ને એ શું કરે છે લ્યા? ભાઈ ભાઈ કઈ ઊંઘવા દેતું નહીં ને.
પણ સાફ કરું છું,
આ સાફ કરી નાખ.
સાફ કરું છું, ઓર્ડર છે
કનો
ઓય વિજાપુર.
ઓર્ડર વાળી એક ટીબી હમણાં હાલ અમાર શું શું ફેરવી નાખે ઓર્ડર વાળી.
બે મીડો અને ત્રણ બે જ લઈ જવાના છે, પણ લુખું તો પડે કે તને એવું મેલું મેલું.
એ મીડિયો ઉડા દેવા તારા કશું લોકો લાય હેટ.
અરે પણ હુકા છોકરા બોલો છો એમને?
તું બંધ થઈ જા ઉપર હેડી આઈ બાર.
તું છોકરાને ઉપરાવ તો લઉં જ નતા સુનસાર તમો તે.
શું સાર તમો?
આ તું કોઈ કહેતી હોય તો ઓર્ડર થતા રહેતા લઈને જવાનું છો છે.
અલે કોકની મીડિયો ઉડી જાય, આપણી મીડિયો ઉડી જાય, બીજાની મીડિયો ઉડી જાય, અને કોકના કોણ ફૂટી જાય. આ આ તો એને બે હાલ આવ્યો છે. અરે અડતાના
અરે હારું કા ઓર્ડર આવે તો પૈસા આવે. હું ડો તમે ઘરમાં પડી મેલ્યું છે?
નહીં રૂપિયા કમાવા.
હું નહીં રૂપિયા કમાવા?
માં તું જો હમુરથી કોઈ કહેતી નહીં,
અમારા એકી બુટેમાં હાલમાં શું શું સીધું આમ આપુસ કેરી જેવું થઈ જશે.
પણ તમને નડે છે, એને જાય છે તો જવા દે તું.
નહીં જવા દેવાનું. મારું સ્પીકર, મારા મારું સાઉન્ડ તાર અડવાનું નહીં રહ્યા.
પણ આ ઘેર પરી મેલવાનું છે,
પડી જ મેળવા લાવ્યો છું.
પણ એને બધી ખબર પડે છે.
ઓ
હું
ઓ તાળી આ ધોચો પહેરતા થઈ ગયા. પહેરવા આવ્યા તને પેન્ટ બુશર્ટ પહેરીને અમારે કોઈ સમજણ નહીં પડતી હોય.
પણ એમ નહીં, છોકરો આપણો મોટો તો શું જેણો છે,
પણ ઓર્ડર છે બાપા, ઓર્ડર છે ને આબા આપા પૈસા એડવાન્સમાં લીધેલા છે.
છોકરો મોટો નહીં થયો, છોકરાની ઉંમર ઘટી જાય છે, મૃત્યુ તરફ જાય છે.
હની ઘટી જાય. જોજે એનું ઓર્ડર ફોન આયા કરું છું.
ફોન ઉપર ફોન આવે નહીં, હવે રવા દે કે હમણાં મને નાટક કરશી.
હો ભાઈ
ના કહી દે કે હું આવું પાંચ દસ મિનિટમાં ઓર્ડરમાં હું ચોકર.
છોકરા સાઉન્ડ તો અડ્યો છે ને તો એના હોય મારી મારી છોકરા આ જે કાળા બાલ વધ્યા છે ને ધોળા થઈ જાય એક લાફે.
કેકલી માં તું
હું હું કહું તો ખબર તો છે ડો,
આમ પણ કના ઓર્ડર લીધેલો છે ને મારા હું
હે સોની મની વહુ ને કર પેલા ભાજ્યા બેસે ને એક ટેકો કરાવો જો હડો ખેતરમાં.
જા તારે આમ
તને ખબર તો છે, પણ છો મોન છે કોઈનું.
જે કરવું કરો.
તમે ડોહા કોકનું મોનવાન રાખો, મોનવાન રાખો. હા, હું કાઢી જેલા થઈ ગયા છો,
અમારે કોઈનું મોનવા રાખવું નહીં. તય મોનવા રાખો, મારા મોનવા નહીં રાખવું. હેડો ખાવાનું બનાવો સોની મોની.
કદી મોન્યા નહીં.
આઈ છે શીખવાડવા મને છોકરાનું ઉપરાવું લઈને નાટક બાદ ખાવાનું બનાય કે પટાઈ જાઓ ઘરમાં ઘરમાં ટૂંપો દઈ દે, સીધું ફિનિશ થઈ જહો બે માં બેટો તાણ હું.
બલજીભાઈ,
હા ખાટાભાઈ બોલો.
કોઈ એંડામાં શાર નહીં નહીં
એ તો ખાટાભાઈ સાચી વાત હે. ખાતર બાતર નાખે તાણે કે
ખખરાઈ ગયા છે બે. હો ઉતારાય છે, કોમ થાય છે.
હા પણ ખાટાભાઈ બેહવા ના ના નહીં, પણ શેઠ આવશે પાછા બોલશી.
હવે શું વધારે ઉતારવાની છે? શાર રોડે ઉતારવાની છે તાણે.
કદાચ પાડી તો જીવન લાગે કે બેહી રહ્યા છે, રોજ બેહી રહેતા એવું થાય પાછું.
એ તો ઘેર શાંતિથી ઊંઘી રહ્યા.
હમ હા
પણ હું કહું છું, આ શેઠને જોજો, પંદર વીઘા જમીન, ઘરનો બોર, ઘરનું ટ્રેક્ટર, ઘરનું ડીજે, ઘણું છે, પણ શું કરવાનું?
એ તો સાચી વાત, પણ એને આવડત જ નહીં, આવડત નહીં એટલે આવડત જોવો ને પાછી.
હા, એરિયા એરિયા ગમે જેટલું કરે છે ને, પણ એવાને બધા ધંધામાં નુકસાન જ પડે છે. ખેતીમાં નુકસાન, ડીજે લઈને જોઈએ ને તો એક એક બે મીડો બાળી કૂટીને આવ્યા હોય.
એ તો સાચી વાત, પણ પાછો છોકરો એવાનો સીધો છે પાછા.
વાત સાચી છે. અલ્યા ખેતીમાં ખાતર નાખવું પડે. કદી ખાતર નાખ્યું છે ગવામાં?
ના ના
એરંડમ કદી ભાડ્યું? અને આપણે બે ભાજ્યા છે, કદી જોયું?
ના, સોણિયું તો કદી ભરે વીસ વાર પચીસ વાર ચો આમાં સોણિયું ભરે.
પેલા એ તમે સોણિયું ભરતા હતા ને, તે કલટી લઈને આવેલા.
હા હા,
તે કલટીથી અમે દાઢેથી ખેંચી.
પણ તમારે ના કહેવાય કે ટોલા ભરી ભરીને ઢગલા કરો.
આપણે તો ના કહેવાય, આપણે તો ચિઠ્ઠીના સાકર, આપણે તો ભાજ્યા છીએ. પેલો બાપડો હોશિયાર છોકરો આવ્યો ને, તે છોકરા જેમ તેમ બોલ્યા કે ઓથી ના જાય, તને ખબર ના પડે, દત કાઢી કાઢી મેલ્યો.
હા, એ બોલવામાં પાછા કડક છે પાછા.
કડક સ્વભાવ ના છે, પણ ઈવન ઘરમાં છોકરો હોશિયાર છે, ભણેલો ગણેલો, પણ છોકરાનું તે શું મોન છે?
પણ છોકરાનું મોને તારે આવતું કોઈ નહીં, છોકરાને બાપડાનું કે છોકરાને કે તને કોઈ ખબર ના પડે પાછા એ એક પાછા ઉપાય.
એને છોકરાને સમજણ તો બધી છે પાછી, બધી ખબર પડે છે, પણ એનું માનતા જ નહીં ઘરમાં.
હા સાચી વાત છે.
એક કામ કરો, હળો તાને ઉતાર લઈએ હો, મારો બે ત્રણ ઓળે ઉતાર કે પાછા બોલશી.
હા હવ પાછા બપોરે કહેવાય પાછા વહેલા આવતા રે પાછા એમ કહેવાય.
ઈવાનો સ્વભાવ તો જોયો છે ને, કેવું બગડ્યું છે.
હોવા આ બેહી રહ્યા હોય તો અહીં કે મફતના પૈસા લેવા પ્યા ગયા.
તડકો માથા સળ્યો, દહ વાગ્યા પણ કોર આર્યા ઘરમાં પેઠા છે કે નીકળશે નહીં. ટીણિયા, એ ટીણિયા, ઘરમાં ઘરમાં પહેરે ગયેલા હો, નીકળતો ના બાયણે.
હા બાપા, હું સરપંચ હું
પેલા ક્ષેત્રોમાં કોઈ ધ્યાન ના હાલતા.
હું શું કહો છો પણ કહો તો ખરા.
લ્યા પેલું ખેતર શેળાવાનું પડ્યું છે, બાજરી વાબી છે, અને શમ હમુરદી ઉઘરતી નહીં લ્યા, શમ ખબર પડતી નહીં?
હા તે
ઘરમાં ઘરમાં પહેર્યું છે.
તે વહી દઈએ છે તો શું કોઈ ના પાડી નહીં બાબાની.
વાઈ દઈએ છે પણ એના વાયદા ના હોય, ફટફટ કોમ કરવું પડે. દસ વાગ્યા માથા દાડો સળ્યો, અત્યારમાં વહેલા ઉપડી ગયા હોય તો બિયારણ લેવાય બાજરીનું તો લઈને આવી ગયા હોય.
તે કાલ કીધું, મેં ભૂલી ગયો તું.
ઓ ભાઈ, મેતરમાં મજૂરી કરવાનું રાખો અને જેના જમીન નહીં ને એને પૂછ્યાઓ.
હમ
લોકોના હેતરમાં મજૂરી કરવા માંગે છે પણ જમીન મળતી નહીં. આ આપણા એટલી ચાર વીઘા છે તે હાથવો અમે છીએ ને ત્યાં સુધી બરોબર છે, પછી નહીં હોય દાડો કોઈ ખોળા નહીં આવે, કોઈ કહેવા નહીં આવે. આ કહું પછી બાપો નહીં હોય ને એ દાડો ઘરના ખૂણા બેહીને રોય, પછી યાદ આવશે મારા શબ્દો.
હા તે પણ લઈ આવું છે ને તે
લઈ આવું છું, લઈ આવું છું, કાલનો લઈ આવું છું, લઈ આવું છું કરું છું, જતો નહીં. એ બાજરી લઈ આય.
બીજું લાવવાનું કઈ?
અને હું ટ્રેક્ટરનું કહેવા જાઉં,
કોના ગયો?
વાઘુભાઈ ની કણકી આવું.
હા, તમે કહેતા હો ને બીજું કોઈ લાવવાનું છે એમ કહું છું.
બીજું તો ખબર નહીં, તાર માને પૂછ કોઈ લાવવાનો હોય તો.
એ તો સાલ લેજો.
આ તો પછી તો પછી જજે, કોઈ લાવવાનો હોય તો.
હા, તો હું લેતો હોઉં.
અને હોભાળ જલ્દી આવજે પાછો હો, સોય બેહી ના રહેતો.
હાર હાર. હા, સારું.
હોતનાર પછી ટ્રેક્ટર આવે એક પાળીઓ બધી જીનું પાણી વાળવું છે. છોકરોને ભાઈ અત્યારે થોડા કામ રાખવા પડે, અત્યારે રેણી કેણી શીખવાડવી પડે, નકર પછી આપણે કાલ ઉઠીને મરી જઈએ, છોકરોનું કોઈ કહેવા વાળું ના મળે. લાય મને ટ્રેક્ટરનું કી આવાય.
ભલાભાઈ
હા
લ્યો, આ મોય પોટલી પડી ગઈ હતી માળોની, તે લેતો આવ્યો.
ઓવા
હા, આટલા હરખા કરી અને ના હોય તો પછી ખાઈ આવીએ ઘેર.
હા
હા, ફટાફટ કરી દઈએ ને પાછા શેઠ કે શારના ઉતારો છો, શારના પોળા કરો છો ઈંડા.
ઓવા કે કોઈ ના કર્યું કોઈ ના કર્યું એમ કે છે.
કારણ કે મારા ઓછા મજૂરી જ નહીં કરતા.
હમ
કાકા બા.
હે બેટા લાલા,
હા બરાબર મજામાં.
હવ હવ
કેટલા બાકી છે હજી ઉતારવાના?
પટી ગયા.
પતી ગયું?
ઉતારવાના બેટા પટી ગયા, આ હરખા કરી દઈએ કે.
હા તો આટલા લોબા કરી નાખો ને થોડા હુકો એવા કરી દે.
હવ
આમ થોડા આમાં ઓકન થોડા પોળા કરજો, આ કારણ કે આ રસ્તો છે કે એટલે ખોટા કોકને પેલા ટ્રેક્ટર બેક્ટર આવે ને તો લોચો પડે.
હા પોળા કરી કમ્પ્લીટ કમ્પ્લીટ. ઓવા આમ તો દંતાળી કે પણ દંતાળી નહીં કા ઘેર પડી રહી છે એટલે કીધું.
ના ના આમ લોબા કરી દો. અને તમારે ખાવાનું
ખાવાનું તો બેટા કેવું છે કે આટલા ઈંડા આમ પોળા કરી પછી ઘેર ખાઈ આવીએ.
તે એવું તો પછી આપણે ઘેર ખાઈ લ્યો.
ના ના અમારે ઘેર જઈને ખાઈ લે.
કહી દઉં મારા માને તો બનાવી દેશે.
સારું તે પછી કરાવજો.
હા તો હું મારા માને કહી તો કહું છું.
હા
સારું.
અને હોભળો, અરે પતી ગયું હોય તો પછી પેલું આપણે જે રાયડાવાળું રહ્યું ને,
હા,
હા
ઓ રાયડો તો વાટી કાઢ્યો ને બધો,
પણ વાટે કાઢી પણ ફંટા બંટા સૂંટી નાખું ને આપણે બીજું કોઈ કલટી બલટી મારીને હું બે દાડા પછી હું કલટી મારી દઉં.
હમ
કશો વાંધો નહીં રહ્યા.
એટલે શું છે આપણે કોઈક બીજું આવવું હોય તો હવે હું આવશું.
બાજરી વાઈ ગઈ ના સાલા.
ચાલે
ચાલે તે તો બાજરી વાવી દઉં.
હા ઉનાળો એમ કરો
ચાલે ચાલે.
હા તો વાંધો
અમર બાપા બાલક બે જણા અડધે વાઈ
મારા બાપાને પૂછવું પડે, મને એમાં કશું ખબર ના પડે.
તમારે દોણાનું હેડે કે.
પણ દોણા તો આવશે જ કે તમે તો આવશો, તમે ભાજ્યા તો તમે બે આવશો તો મારા બાપાને પૂછો, મને એમાં ખબર ના પડે. શું કીધું એટલે ફંટા ખાલે પછી તમે સૂંટી નાખો તા.
હા, સૂંટી કાઢ્યો બેટા.
હા હા તો હું એક જતા હું ગાડી તો ના આવ્યું છે
હા હા,
હા
એટલે સૂંટતો ફાવે છે.
કશો વાંધો નહીં બેટા.
હા તો હું જોઈને આવું હો.
હા હા હા.
હા ખાવા આવો પછી.
ભલાભાઈ તમને ખબર છે યોન બાપાનો સ્વભાવ શું કડક છે અને તમે વાપવાનું કહો છો.
હા પણ આ તો હાલ તો આપણે હેડી જાય કોઈ આપણે મજૂરી કાયમી નહીં આવતા.
એટલે આ મજૂરી તો આવીએ છીએ પણ એ તો ના કહેવાય આવું બધું, નકર આપણને કાઢી મેલશી.
એ તો સાચી વાત, આમ કડક છે પાછા કે
લડો ફટાફટ હેડજો.
અરે અરે, કેવું તીખું શાક બનાવે છે? આટલું તીખું શાક બનાવાય? અરે બાપા,
હાલ તો પીધું પાણી.
હું પીધું.
તાણ
આટલું તીખું શાક બનાવાય લી?
હવે તમે પમદાર તો કીધું તું કે ઓછું મરચું પડ્યું છે, એટલે હું વાળી થોડું નાખ્યું છે. તમારે તો મોડું એના ભાવ, તીખું એના ભાવ, બનાવવાનું હું?
હું બનાવવાનું હું બનાવવાનું શાક બનાવતા ના આવડતું તો નહીં બનાવવાનું, હું હાથે બનાવી દઉં.
પણ તમે કહો છો એવી રીતના તો બનાવશું રોજ.
એ બનાવું છે, એ બનાવું છે. આટલું મરચું નાખવા કીધું તું?
એ તો તમારે આદત પડી જઈ છે હવે બધી વાતે ખોમીઓ કાઢવાની. શાકની વાત નહીં, બધી વાતે તમે ખોમીઓ કાઢો હો.
તું મને શીખવાડે
તું મને શીખવાડે તે કોઈ કહે છે બસ ઊંચારીમાંથી જ આવતા નહીં ઊંચા.
એ ઊંસાડીમાં ઊંસાવું કાઈએ અમે તમારે લાયા છીએ.
હુકાઈએ તે આ આખો દાડો ખાટલો તોડે આગળ જોડો હે તમે ઓટો મારી આવો.
કશું કોઈ કારો ભાઈ તમને બે ભાજ્યા નહીં રાખ્યા?
કે ભજીયા રાખ્યા હોય તો જોવા તો જવું પડે કે ના?
કશું જવું નહીં મારે. ભાજ્યા રાખ્યા મજૂરી કરી દોય લાલ્યું નહીં ગયો.
તમે કશું કદી માનતા નહીં. હું તો કંટાળી જઈ છું તમારાથી.
કંટાળી થઈ હોય તો કોર્ટમાં પકી દા અને સહી કરી દે, પાળા આવે છે તે જ નહીં. અરે હું હાય
થોડું કોમ બાકી છે. ટ્રેક્ટર વાળાને મારા બેટાને ફોન કરીએ છીએ પણ હમું તો આવતો જ નહીં. રેત થઈ રહી છે એમના એમ તો કારીગરે મારા શોખ બીજા જતા રહે. ના તો ગોમમાં કોકનું ટ્રેક્ટર હોય ને તો એને કહી દેવું છે. કારીગર તો કોમ તો ચાલુ રહ.
એટલે હું છું
અલે શિવભાઈ,
ઘર બનાવી દીધું, શેઠ આવી ગયું છે,
શેઠ તો આવી ગયું છે પણ ટ્રેક્ટર વાળા મારા બેટા શું ગોઠે છે?
બાબુ ભરાઈ દીધો. હા
ટ્રેક્ટર વાળા શું ગોઠે છે મારા બેટા?
ચમ
આ રેત થઈ રહી છે, હું શાનનો ફોન કરું છું, ટ્રેક્ટર વાળા હરખો જવાબ જ નહીં હાલતા.
એવું છે? અત્યારે એટલે આ બાજરી વાબી છે ભાઈ, તે આ વાઘુભાઈ ટ્રેક્ટરનું શેડવા માટે કહેવા જાઉં છું.
તમે શું હેડે? હા, એવું યોન છે ટ્રેક્ટર?
ઓહો, અને યાર આ તો આખા ગામમાં ધૂમ મચાવા છે ને ટ્રેક્ટર તો
આમ તો મારે થોડું બાકી રહી ગયું છે.
પ્લાસ્ટર.
ઓહ, એ ના હોય તો એક ટોલું રેત લાવીને કરે દો એટલે જફા મારી તો જાય કે.
ઓહો, આ વાત સાચી છે.
લેહળો તે તાણે હું એ આવું, હું એ હું કહું કે એક ટોલું માટીની જરૂર છે, ફેરો મારશો?
રીત નાખી જોઈએ તો એનો તો પૈસેથી મતલબ નવરા હશી તો આવી જશે.
હા હા, લેહળો.
મારે પેલું બાજરી વાબુ છે કા, તે ટીણિયાને લેવા મોકલ્યો બાજરી, અને મૂકી કીધું હું ટ્રેક્ટરનું કહેતા આવું.
હા
હોદનાર આવી શેડાઈને પછી બાજરી વવાઈ જાય ભાઈ, ટાઈમ થઈ ગયો આમ પર લેટ પડીએ.
બરોબર. હા લેહળો.
લેણો આબુ હતો તાન.
અમે કેટલી ઊંઘ ભરી છે, આખો દાડો બસ ઊંઘ ઊંઘ કરો છો તે ઊભા થકો આમ શરમ જેવું છે કે ના?
મને લાગે છે એનો ફોટો માજી રહ્યો છે. ના ના, હું ગયો એટલે મને ડિસ્ટર્બ નહીં કરવાનો. પછી
પણ કેટલું ડોહા તમે તો ઊંઘો છો, આખો દાડો બસ ઊંઘ ઊંઘ કરો છો.
તારા ઓખે ઊંઘું છું
તમારો કે ઊંઘું છું તે
તાણે હું મારે ઓછો ઊંઘું છું.
આમ થોડું કામ કરો તે શરીરે હમું થાય.
મારી ઈચ્છા, મારે કોમ કરું કરું કે ના કરું.
ના કરું તે
તાણ હું વળી નાટક ઝાલ્યો છે તે તારું કામ કરી નાખ તું.
પછી
તમે ના કરો ને એટલે પછી અમારે કામ કરવું પડે તમારે હાટાનું.
બાપા હવે જઈને આવ્યો ને, પણ હોભળો કે પેલો આપણો રાયડા વાળો
જઈને આવ્યો ખેતરમાં? હા, પૈ દો.
હું પહી દો ગારવી નાખ્યું, રાયડો એ વઢાઈ ગયો, પણ એમાં ફંટા સૂંટવાના છે દીવાન કહીને આવ્યો છું આપણે બે ભાજ્યાને.
હા તે હાવ હાવ બરોબર છે.
એ બલાભાને અને ખાટાભા બેને કહીને આવ્યો એટલે સૂંટી નાખે તે નાવત હું કલટી મારી દઉં,
હે
ટ્રેક્ટર લઈને કલટી મારી દઉં એમ કહું છું.
એટલે ટ્રેક્ટર નું ટેરિંગ પકડ્યું છે ને તો આ તારા કોણ પકડી હું મૈડી નાખ્યો. એ પેલા કલ્ટીના પેલા એ ગહાઈ જોય દોતા
પણ એને આવડે છે ટ્રેક્ટર.
નહીં કરવા, કશું નહીં જવાનું છે. સૂંટી નાખશી તો બધું નહીં છે.
પણ આપણા હેતરમાં કહું છું
અને આપણા હેતરમાં કે ગમે તેના હેતરમાં જો ટ્રેક્ટર પાસે જો ને તો એ મોત છે તારું.
તો હું કલ લાયા છો?
પડી મેલવા
પણ તમે છોકરાનું આખો દાડો બોલ બોલ કરશે એટલે બાપડો કોમ તો કરે છે.
શું પડી મેલવા?
એન્જિન બળી જાય. ના ના શોધી જવાનું
અરે એન્જિન ના બળાય, એને ખાલી ચોક ઓઇલ પોણી સર્વિસ કરવું પડે.
નહીં કરવું. સર્વિસ પણ પડી રહ્યું હતું, પેટ્રોલ પડી રહ્યું છે તે હું કોમ આવશે કુદાડો શું હળગાવા.
શું કોકદાર કોમ આપણે અત્યારે હાલ કોમ તો છે.
ના ભાઈ ના, વાત ના કરતો. અડતો નહીં ટ્રેક્ટર મહિના આવ્યો જોનથી.
જોજે માં હું ઓન કહેવાનું મારે
આવજો આવજો આવ.
એટલે આવો આવો મહેમાનો આવો. હું ભાઈ
હો ભાઈ, હો
શોભા શંકરભાઈ
શંકર બેહો.
પૂછો કયો શાંતિ?
આવો હેડી જાય બધું આગળ આગળ.
થોડા કોમાં આવ્યા હતા.
કશું વાંધો નહીં, બોલો. આપણો તો યાર કોમ કામ છે, ના પાડી છે.
ટ્રેક્ટર ઘેર છે?
હો ઘેર છે, ઘેર છે.
ટ્રેક્ટર ઘેર છે.
કીધું મારે બાજરી વાબી છે કા તે શેડવા મોકલો ને હોદનાર.
હમ
હા તો વાંધો નહીં, હું આવ્યો.
એ આમ મગજમાં ના કરતો.
પણ ટ્રેક્ટર ઘેર જ પડી રહ્યું છે કે આપણે શું હજી બીજો કોઈ ઓર્ડર લીધો છે?
ના ભાઈ નહીં આવે ટ્રેક્ટર બેક્ટર. ગોમમાં ટ્રેક્ટર ઓછો છે અને એવું હોય તો શંકરની શેરી ના ખાઓ, એ શેરી નાખશે.
પણ તમારે ના જવું હોય તો છોકરાને તો જવા દો.
ઈવન સો કને છે, ઈવન પાંચસો છે.
ભગુભાઈ, હું કહું છું, ટ્રેક્ટર તમારે નરવું હોય ને તો એક ટ્રેક્ટર માટી જોશ મારે, ખાલી
હા હા
હા લેવડે શેડવા ના જવું હોય ને, શેડવા
એક ફેરો મારી દેજો ને.
એટલે મા
શેડવા ના જાવ તો વાંધો નહીં, પણ ટોલું માટી કીધી તે તો હું ભરી આવું.
ના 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 મારા ટોલી બગડી જાય યાર.
અરે પૈસા આલી દેવો ને.
આ ગોમમાં ટ્રેક્ટર ઓછો છે યાર, ગમે તેમ કી આવો તમે.
પણ અમે પૈસા આલી દેશું ને,
હું કહેવાનું કેમ બે
તુજે આ ડોહો તારો હમુરદો મોનસ, હમુરદો મોનસ, વસ્તુ પડેલી બગડી જાય છે.
બે ઓર્ડર આયા લે.
તું તારે આટલું બધું ખાઈ જા અને પછી શેરી જા ખેતરમાં જઈ.
પૈસા આલી દેશું કીધું.
હા
મારા રૂપિયો જોતો નહીં, મારા ટોટો નહીં,
શેવભાઈ, હું વાત કરું, આ પોતાના ખેતરમાં શેડવાન છે એ શેડવા નહીં જવા દે, તમારું તો હું શેડવા આવું?
લે પણ ટ્રેક્ટર લાવ્યો છો તે ફરે તો ખરું કે તાને?
તારા માટે લાવ્યો છું.
અમે તો પૈસા આલી દેશું યાર.
હા,
ના મેળ પડે ભાઈ, રૂપિયા નહીં જોતો મારે.
શેમ ના મેળ પડે? જાઉં છું હું, વાંધો નહીં. લાવજે લે મારે સાવી લાય ને, એ તો એનું ખબર નહીં પડે કશું.
જા તું મેલીથી લીએ.
ખબર નહીં પડતી, એક વાર ખબર નહીં પડી કીધા.
અલ્યા પણ છોકરાને હું લેવા મારો છો યાર?
હા લાય ખોટું લાય, લા ખોટું લાય, લાય વાસણની.
અલ્યા બાબુભાઈ શાંતિ રાખો, છોકરા ના મરાય યાર. એ હાસુ તો કે છે.
હું અચ્છર છું.
એ મને શું શીખવાડે?
બહુ હોશિયાર પણ એ હારું ના કહેવાય, ખબર પડી?
તું તો બોલતી જ ના.
તું તો બોલતી જ નથી.
વાઘુભાઈ હોભળો, હોશિયાર બધા હોશિયાર જ છે. તમે મૂન બધા દુનિયામાં બધા હોશિયાર જ છે. સાધન લાયા છો ખર્ચો કરીને તો પછી સાધનનો રૂપિયો તો ફેવર છો તો રૂપિયો નીકળશે તો ઘર ચાલશે. એમનેમ તો પડે પડે કાટ ખાય. એ છોકરો બાપલો હાસુ તો કે છે.
શેવુભાઈ, છોકરો તો મુએ કઈ કઈ થાકી, છોકરો બાપડો કઈ કઈ થાકે, પોતે તો કામ કરતા નહીં કશું અને છોકરાને નહીં કરવા દેતા. કંટાળી ગયા છે બે જણ કે અમાર મારું કીધું જ કરો, મારું કીધું જ કરો, અને ઈવાનું કીધું કરીએ એક તો બધું રમણ ભમણ.
હોભળો, તમે કાલે ઉઠીને મરી જશો તો છોકરાને આમના આમ ઘેર બોધેલો બોધેલો રાખશો ને તો ભીખ માગતો થઈ જશે. કોઈ રેણી કેણીની ખબર નહીં પડે. ચોક જવા દેશો ફરશે તો કોક જોણશે.
હમ
આવું હતું હશે યાર. સાધન છે તો કોક મંગાવો કા?
હમ
શેવબા ત્રણ મહિના થયા, ત્રણ મહિનાથી મને હમુથી સાવીને હંતાર ગાડી, ત્રણ મહિનાથી સાવીની હંતાર.
તું આ શું છે બેટા?
આમાં અમે પડે પડે હપ્તા સડે છે, હું એટલું કામ કરું તો એ હપ્તો ના ભરાય.
વાત
એમના એમ હપ્તા સડે છે અને હપ્તા એમાં મારે મારા માનંદ બેને ભરવાના. મારા માના દાગીના વેચી માર્યા અને જેટલું વાઈએ છીએ ને અમે બે જણા મજૂરી કરીએ છીએ એ બધું સળિયાતું હેતીનું બધું રહીને એ હપ્તામાં ભરીએ છીએ.
હેતી મય
બોલો, અમે
આ મને થોડી મજૂરી કરવા દીધી હોત હું હપ્તા ના ભરું.
વાત સાચી છે. તમે કહો છો કે હું હોશિયાર છું હોશિયાર છું. હોશિયાર હોત ને તો આ ઘરમાં નુકસાન પડે છે ના પડોત.
હમ
ટ્રેક્ટર ફેવરીને એ પૈસેથી ટ્રેક્ટર છૂટું થઈ જાય. વાઘુભાઈ જો તમને કહું અને
એમ નહીં શોભા, આ આ કુટુંબમાં જાવ બેહવા જાય છે ને મારા મા કુટુંબમાં બેહવા જાય છે કે આટલો બધા રૂપિયા છે ને આવું છે ને તેવું છે ને, આ મારા માને બુઠી કહીને આ બુટીઓ બુટીઓ ને કલ્લો કિલોનો વેચી માર્યો હમણાં હાલ.
ઘણું નુકસાન કરાય છે ઓને તો ઘણું નુકસાન કરે, પટી જાવ કે પાર આવે તે બધી શાંતિ થઈ જાય.
હોભળો, એમનેમ ઘેર ગાડીઓના વાળા ભરી મેલે એ ફરણા તો પડે પડે કાટ આવે. અને છોકરાને બધું શીખવાડવું પડે.
હમ
આ ખેતીનું કોમ છે, બીજું ત્રીજું સમાજના વ્યવહાર વ્યવહાર બધું છોકરાનું અને છોકરાનું મોનવું એ પડે યાર. અત્યારે જેનું છોકરું કહેતો એની વાત આશીર્વાદ માનવી પડે.
આ હેતરમાં દાંતેરો લઈને જઈએ ને, આ દાંતેરો શું જો આ જો દાંતેરો લઈને જઈએ ને તો એ સાર લેવા તો અમારે હંતાડીને લઈને જવો પડશે કે દાંતેરો ગહાઈ જાય. આમ શું કરવાનું કયો?
કે આ વસ્તુ લાવો છો તો પછી વાપરવાની તો ખરી કે પડે પડે તો કાટ આવે કે?
આ ડીજે ના ઓર્ડર આવશે તો એ ઓર્ડરમાં નહીં જવા દેતા, શું કરવાનું?
વાત સાચી છે ભાઈ તમારી, વાત સાચી છે.
હા, લાઈ લાઈ ભેગું કરીએ તો પડે પડે નુકસાન આવે આપણને.
અને લેવા જવું એટલે પહેલા ઉપડી જ હોય છે અને લઈ આવીએ છે.
કારણ યાર છોકરાનું અમુક હોભળવાનું રાખો.
અત્યારે અત્યારનો ઓર્ડર હતો ડીજેનો બીજા ફોન તેથી મને ડીજે લેવા ના જવા દીધું, ડીજે લઈને જવા ના દીધો. ટ્રેક્ટર અત્યારે હાલ ખેતરમાં જવા, આ તમારે બે જણા તમે આયા મને કહેવા એ ના કરવા દીધું.
એ ડીજે લઈને જાઓ તો દસ પંદર હજાર રૂપિયા આવો તો એટલો ટેકો ના થઈ જાય.
દસ પંદર રેરાય, દસ પંદર હજાર રેરાય ના તમે આયા છો તો પાંચસો પાંચસો રૂપિયા આપણો નદીમાંથી રેત લાવો તો પાંચસો પાંચસો તો હજાર રેરાય આવો.
વાત સાચી.
દસ પંદર હજાર કોમ ના થોત.
સારું હેડો, કશું કંકા કરશો નહીં, હેડો હવે. હેડો, ભૂલ થઈ ગઈ, માફ કરી દો મારી, હેડો.
અને સાવી ખોરિયાલો
હવે પડી તારે માનવી મેલી છે, જોઈ લે હેડ, લઈ જા ને હવે મજૂરી કર હેડ.
ચોકન મેલી છે. તમે હંતાડી છે, માના પાણ નહીં.
હવે મેલી બાડીમાં જા.
બેટા, મારે પેલું બાજરી વાબી છે કે વીઘો હેળવાન છે, મોકલજો હમણાં.
હા હા હા, હેડી આય હેડ, પેલા હેડી આય હેડ.
હોત ના રાય હો,
હોજ ના રાવડો.
લે હવે કશું નહીં કહું ભાઈ, તમારે જેમ કરવું એમ કરો.
અને તમારો તમારો માટીનો ફેરો હું કાલ કરી આપીશ હો.
હારું હારું.
હેડ હું સાવી.
હા, તમારે જેમ કરવું એમ કરો તો હો બેટા. હવે નહીં, હવે નહીં બોલું, મારે ઓછો ખુલી હતી, બરાબર છે.
મને ચાવી.
તો દોસ્તો આવું કામકાજ છે, કોઈક શીખવા શીખીને એ ખોટી વસ્તુ છે, એના કરતી પહેલાંથી શીખી ગયા હોય, સુધરી ગયા હોય તો આટલી ઘણા નુકસાન મારે પડો જ નહીં. અને હું તો એમ કહેવા માગું છું, દીકરો કહેતો હોય એ પચાસ ટકા હાસું કહેતું હોય, બાપને માનવું પડે અને બાપ છોકરાને મનાવો. જેમ કે ભાઈ કોઈ વસ્તુ લાયા હોય, ટ્રેક્ટર લાયા હોય, ગાડી લાયા હોય, કોઈ લાયા હોય, એનો ધંધો આપણે કરવો પડે.
કોઈ પણ વસ્તુ.
એ પડ્યું પડ્યું ખોટું કાટ ખાઈ જાય એવું નહીં કરવાનું. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.